મોર્નિંગ ગાઈસ, જય માતાજી. તો આજનો બ્લોગ ચાલુ કરીએ વહેલા વહેલા. અને આજે તો હું વહેલો 7 વાગ્યાનો બ્લોગ ચાલુ કરી દીધો છે. સેમ કે હું આવીશું ધાબા ઉપર, બાજરી નાખવી હતી તો ધાબા પર આવીશું. તો બધાને જય જોગણીમાં. તો લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબર કરી લેજો. તો ચલો, હજી નાવાનું બાકી છે પણ વિડીયો ચાલુ કરી દીધો છે. તો ગાઈસ, ધાબા ઉપર બાજરી નાખવી. આજ તો મસ્ત વાતાવરણ કરી દીધું છે. જો સુરજ દાદા દેખો તે એમાં ગામનું ખૂબસૂરત વહેલા વહેલા નજારો, શાંત વાતાવરણ કેવું લાગે વહેલા વહેલા. તો મસ્ત વાતાવરણ થઈ ગયું છે. જો સાફ સફાઈ કરી, બધું સાફ વાળી દીધું અને એટલે જો વારેલું તો પડી ગયું. બાજરી નાખી દઉં પહેલાં ફટાફટ. વાદળો આજે આવ્યા નહીં, જુઓ ચોખ્ખું એકદમ વાતાવરણ. તો કીધું બાજરી નાખી દઉં. તો ચલો ગાઈસ, બાજરી નાખી દઈએ. તો ગાઈસ, બાજરી કટ્ટું તો લાવી દીધું, તોડાતું નહીં. થોડું આગળ લઈ જવું પડે. તો ગાઈસ, બાજરીનું કટ્ટું તો આટલા લાવી દીધું. જુઓ, બાજરીનું કટ્ટું આટલા લાવી દીધું. આમ આટલા ખોલી અને પોરી કરવાની બાજરી. ચલો પોરી કરી નાખી. મૂડિયું સુરું પર પેલા તો એમની ગોઠ મારી છે. તો ગાઈસ, ગોઠ તો છૂટી જાય. તો ગાઈસ, ગોઠ તો છૂટી જાય. હા, જો બાજરી જેવી મસ્ત. હા, તો ચલો એટલે બાજરી પોરી કરી દઈએ.
તો જો મસ્ત બાજરી પૂરી કરી નાખી. આમાં આટલો તડકો આખો દિવસ આવે, પછી ભરી લે મસ્ત. તો જય માતાજી ગાઈસ. તો આજ તો બ્લોગ મેં વહેલા વહેલા ચાલુ કરી દીધો હતો અને અત્યારે તો આપણે બધાને જય માતાજી, જય જોગણીમાં કહી દઈએ. કેમ કે સવારમાં વહેલા વહેલા હું ગુડ મોર્નિંગ કરી નાખ્યું. બાજરી નાખવા જઈ હતી ધાબા ઉપર, તો ગુડ મોર્નિંગ વહેલા વહેલા કરી નાખ્યું. તો ચલો, આજનો બ્લોગ આટલાથી ચાલુ કરીએ. તો ગાઈસ, આજ તો મસ્ત વાદળો થઈ ગયો છે. જુઓ, કાલ તો વરસાદ જેવો વાદળો કર્યો હતો ને, અને આજ તો ચોખ્ખો ચોખ્ખો વાદળો તો કરી નાખ્યો મસ્ત. અમારા ગામના ખૂબસૂરત નજારા હંગાથી આજનો બ્લોગ ચાલુ કરીએ. અને જુઓ, અને આજ તો તડકો નહીં આવ્યો, એટલે હું આજ વહેલો બ્લોગ ચાલુ કર્યો ને કાબર આવી. તો ચલો ગાઈસ, બ્લોગ ચાલુ કરીએ. તો ગાઈસ, માતાજીને એનું એક ફૂલ ગુલાબી ખીલી ગયું છે, મસ્ત. ગાઈસ, બપોર તો થઈ ગયું છે. જો, સુરજ દાદા આવી ગયા છે. 1:30 વાગ્યો હતો, 1 વાગવા આવ્યો હો. આપણે જમી બમી જમી લીધું અને હજી વાસણ ઘસવાનો. અને વાદળો આવા જોઈએ ને એટલે કેટલા વિડીયો બનાવું. જો, અમારે પોણી ના આવતું હોય ને તો જ સારું, કેમ કે આજે પોણીનો પેલ બાજુ વારો હ. આ ઘર રહ્યો ને હોમો પેલો ધાબા વાળો, એ બાજુ પોણીનો વારો હતો, બધું પોણી આ બાજુ આવે છે. એ બાજુ વાળામાં પોણી ના આવતું હોય તો સારું. કેટલો રેલો આવ્યો હો. અમારા ગામમાં આવું હો, એનાથી તો પોણી ના આવે એ સારું. તો ગાઈસ, આપણે તો આવી બાજરી ફેરવા. જો, બાજરા તરકાની તપી જઈએ, થોડી ફેવરી લઈએ. તાર ફેવરવી તો પડશે છે, એમ જીવરો બીવરો આવે નહીં. તો ચલો ગાઈસ, આપણે બાજરી ફેરવી દઈએ. તો ગાઈસ, બાજરી તો ફેરવી દીધી. કોથરી ઉડીને જતી રહી. તો ગાઈસ, કોથરી ઉડીને જતી રહી. તો ગાઈસ, બાજરી તો હું ફેવરી દીધી, દેખાય.
તડકાની દેખાતી જ નહીં. તો ગાઈસ, જુઓ, અમારા ગામના ખૂબસૂરત વાતાવરણ હંગાતી અત્યારે. એ વાદળો શેવો થઈ ગયો છે અત્યારે અને વરસાદનું વાદળું છે. કેવું લાગે? પાણી ભરેલું વાદળું હજુ. વરસી ના જાય તો સારું, અને કે બાજરી પલાળશે. એટલો મસ્ત વાદળો લાગે. જો. આ કબૂતર આવીને બેઠું છે. હા, જતું રહ્યું. હું એમ બાજરી ખાવા આવ્યું તો આપણે નેચો જતો રહીએ તો કબૂતર બાજરી ખાય અને એટલા આટલા રસ છે. તો ચલો ગાઈસ, આપણે નેચો જતો રહીએ અમે. આ બાજુ શું મસ્ત લાગે વાદળો, એકદમ રૂના ઢગલા જેવો લાગે. તો ગાઈઝ, હું તો આવી જઈ ધાબા ઉપર. તો ચલો, આપણે ખોલી અને જઈએ અંદર. શેમ કહો, ઘરમાં આવી જઈ બાજરી ભરવાની. હા, ચલો બાજરી ભરી દઈએ. બપોરે નાખી, હા, અત્યારે ભરી દઈએ. તો કઈ બાજરી તપી જઈએ અને ભરી લઈએ. આવે છે ખુશો બાજરી ભરવા. તો ચલો ગાઈસ, હું બાજરી ભેગી કરું. બાજરી ઢગલો કરી દઉં પહેલાં, પછી બાજરી આપણે ભરી લઈએ. તો ચલો ગાઈસ, બધો બાજરી ભરાવા આવી જજો. બાજરી ભરવા આવી જજો બધો. આમ કરીને ઢગલો કરી દેવાનો, કોથળી આમ કરી દેવાની આડી, પછી આમ કરીને ભેગી કરીને ભરી દેવાની.
હું એ લાડવા ખાઈ.
તો ગાઈસ, કટ્ટું તો લાવીને ઘરમાં ભરી દીધું છે અને હું થોડું ટોકરમાં ટોકરમાં લાવી અને આટલું ભર્યું અને લાવ બીજું ટોકર લાવીને નાખી દઈએ એટલે પૂરું થઈ ગયું, ભરાઈ જાય બાજરી. તો ગાઈસ, આટલી તો બાજરી ભરી દીધી. હા, જુઓ, ટોકર લાવી ભરી દીધી બાજરી. તો ચલો ગાઈસ, બધી દઈએ. મમ્મી તો બધા ખાવા એવું ને. તો ગાઈસ, ઓમ દોરી કરીને ઓમ કરીને બંધી દેવાનું. જો.
તો ગાઈસ, આવી રીતે દોરી બંધી અને બાંધી દેવાનું ફિટ, હવા ના લાગે. ગાઈસ, હજી આટલો કટ્ટો તો પડે હું બાજરી તપારવાનો, પણ અમે રોજ એક એક કટ્ટું તપારશું છે એમ કે વધારે બધો તપાડીએ અને વરસાદ આવવાનો તો ભરવી છે એમ કરી મને એકલી એકલી ના ભરતો ફાવે. એટલે ગાઈસ, તું હજી ચલો 6-7 કટ્ટો પડ્યો હજી બાજરીનો, તો જેને બાજરી ખાવી હોય એ લઈ જજો. તો બધા આવજો, જય માતાજી, ગુડ નાઇટ, જય જોગણીમાં. તો ગાઈસ, સુરજ દાદા તો આથમી જવા આવ્યા છે. જો સ્વદનો નજારો એટલા મસ્ત લાગે હે ને, જોને પેલા ઘર પાછળ સુરજ દાદા આથમતા હોય એવું લાગે હ. જો લાગે હે ને, એ આ લેબરાના નીચે જોને સુરજ દાદા આથમવા જતા હોય. તો ગાઈસ, આજનો નજારો એટલો મસ્ત લાગે હે ને, બહુ મસ્ત લાગે આજના સુરજ દાદાનો. અને પોપટ એટલા મસ્ત બોલે છે. આ લેબરા પર પોપટ બધા આવીને બેઠા છે. એક આ થોભલા પર આવીને બેઠો. તો ગાઈસ, અમારા ગામનો નજારો કેવો લાગે છે કોમેન્ટમાં કહી દેજો. અને તો પહેલી વાર હું સુરજ દાદાનો આથમતો વીડિયો લીધો. શું કે નેચેથી, નેચેવાળા ધાબાથી લેતી હતી તો પેલું થતું જ નહોતું, એટલે આજે મસ્ત લાગે છે જુઓ. તો ગાઈસ, અમારા ગામનો નજારો કેવો લાગે છે કોમેન્ટ કરીને કહી દેજો. તો ગાઈઝ, મારો વીડિયો આજનો સારો લાગ્યો હોય તો લાઈક કરજો, કોમેન્ટ કરજો અને મારી ચેનલને સબસ્ક્રાઈબર કરી દેજો. તો મળીએ કાલે નવા વિડીયોમાં. તો જુઓ પાછળ અમારા ગામનો નજારો. આજ તો હું આખા દિવસ ધાબા પરનો જ વીડિયો બનાવ્યો, તો બધો એન્ડ સુધી વીડિયો જોતો રહેજો અને અમારા ગામનો નજારો કેવો લાગ્યો કોમેન્ટમાં કહી દેજો. તો ચલો ગાઈસ, બધા આવજો, જય માતાજી, જય જોગણીમાં. તો બધાને ગુડ નાઇટ.